Red alert, red alert, red alert. Gujarat રાજ્યના 5 જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જ આ રેડ એલર્ટની આગાહી સાથે હવામાન વિભાગ દ્વારા દરિયાની અંદર 3 નંબર સુધીના સિગ્નલો આપવામાં આવ્યા છે. 1 નંબરથી 3 નંબરના જે સિગ્નલો આપવામાં આવ્યા છે એ દરેક વિસ્તારોની અંદર અત્યારે ભારે પવન સાથે વરસાદની આગાહી છે. એટલે કે મિની વાવાઝોડાની આગાહી અત્યારે માવઠાની, ચોમાસાની માવઠાની અને આ જે વાવાઝોડાની આગાહી છે, ત્રણેય આગાહી અત્યારે ભેગી થઈ ગઈ છે. કારણ કે અત્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જાણકારી સ્વરૂપે માહિતી આપી હતી, પરંતુ ગુજરાતનું વાતાવરણ અત્યારે લગભગ બદલાતું જોવા મળી રહ્યું છે. એટલે કે જે ડિપ્રેશનવાળી સિસ્ટમ હતી એ ડીપ ડિપ્રેશનમાં પહોંચી છે. એટલે કે ડીપ ડિપ્રેશનવાળી આગાહી હવે આપણે અત્યારે આજના વિડીયોની અંદર જાણીશું, જેમાં ઉના, જૂનાગઢ, દ્વારકા, જામનગર, સલાયા, ભાટિયા દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. અમરેલીના રાજુલા છે, જાફરાબાદ છે, બગસરા છે, તેમજ સાવરકુંડલા છે, આ દરેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. તો આ માહિતી અત્યારે હવામાન વિભાગ દ્વારા પણ શેર કરવામાં આવી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટે જે માહિતી આપી છે એમાં સૌરાષ્ટ્રના આ જિલ્લાઓની અંદર વરસાદ પડશે, પડશે ને પડશે, જેમાં અત્યારે લાઈવ વરસાદ છે એ ચાલુ છે. તમારા જિલ્લાની અંદર પણ વરસાદ ચાલુ છે. તમે નીચે કમેન્ટ બોક્સમાં તમારા જિલ્લાનું નામ દર્શાવી દેજો, જેથી કરી બીજા મિત્રોને પણ સચોટ માહિતી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી પહોંચી જાય અને એમના સુધી આ માહિતી છે એ મળી જાય. હવે મિત્રો તમને જણાવી દઈએ કે અરબ સાગરની અંદર જે ડિપ્રેશનવાળી સિસ્ટમ હતી એ ડીપ ડિપ્રેશન સુધી પહોંચી ગઈ છે અને બંગાળની ખાડીની અંદર જે ચક્રવાત સર્જાણું હતું, વાવાઝોડું છે, એનું નામ મોન્થા આપવામાં આવ્યું છે. એ મોન્થા વાવાઝોડું પણ અત્યારે આંધ્રપ્રદેશથી યુટર્ન મારી અને ચેન્નઈ, પોંડુચેરી સુધી પહોંચતું જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાતને પણ અસર પહોંચવાની હતી, પરંતુ હવે એ ખતરો મંડરાતો જોવા નથી મળતો, એટલે કે ટળ્યો ખતરો. પરંતુ અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની છે એ સિસ્ટમનો ખતરો હજી પણ ગુજરાતને છે એ ભોગવવો પડશે. ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમનો અસર અને ખતરો છે જોવા મળશે. આજ 28 ઓક્ટોબર અને 28 ઓક્ટોબરના રોજ મંગળવારના રોજ છે એ ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની ફરી વખત શરૂઆત થઈ ગઈ છે. મેઘરાજાની તોફાની બેટિંગની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. આ સાથે જ મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની આગાહી છે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે કરવામાં આવી છે એ માહિતીના ભાગરૂપે આગાહી જોઈએ તો અત્યારે જૂનાગઢ જિલ્લાની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ પડશે એની માહિતી મળી રહી છે. કારણ કે ગઈકાલના આપણે જે સમાચાર જોયા હતા, ગઈકાલે પણ આપણે જે માહિતીનો વિડીયો શેર કર્યો હતો, જે હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે ભાવનગર જિલ્લાની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ પડશે. તો મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર 11 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આમ ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર દરેક વિસ્તારોની અંદર 3 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે અને સામાન્ય વરસાદ 5 ઇંચ સુધીનો રહ્યો છે. જેમાં ઘણા બધા જિલ્લાઓનું લિસ્ટ પણ બહાર પાડવામાં આવ્યું છે, એ પણ આજના વિડીયોની અંદર તમને જણાવી દઈશું. ગુજરાત ઉપર જે અત્યારે વાવાઝોડાની સાથે સાથે જ નવી આગાહી જાહેર કરવામાં આવી છે એના વિશેની પણ તમને થોડીક માહિતી જણાવીએ કે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ જોવા મળ્યું હતું એ ભેજના કારણે જ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે પવનની જે આગાહી હતી એ અત્યારે સિસ્ટમ ઉત્તર ગુજરાત તરફ જોવા મળી રહી છે. એટલે કે આ જે સિસ્ટમનો ઘેરાવો છે એ સતત દક્ષિણ ગુજરાત તરફ નથી રહ્યો. આ જે સિસ્ટમનો ઘેરાવો છે એ દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ પહોંચી ગયો છે અને ત્યાંથી મિત્રો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. હજી પણ આગામી 2 દિવસ સુધી એટલે કે 29 અને 30 ઓક્ટોબર સુધી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણનો પલટો જોવા મળવાનો છે. અને આ આગાહી અંબાલાલ પટેલે કે પરેશભાઈ ગોસ્વામીએ નથી કરી, પરંતુ આ આગાહી આપણને હવામાન વિભાગ દ્વારા જે સચોટ અને સાચી આગાહી આપવામાં આવી છે માહિતી સ્વરૂપે, એ માહિતી સ્વરૂપેની વિડીયોની આજના વિડીયોની અંદર જે શરૂઆત કરી છે એ જ પ્રકારનો ખાસ કરીને વાતાવરણનો પલટો છે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, 28 ઓક્ટોબરના રોજ એટલે કે 28 તારીખ એટલે કે આજે કઈ જિલ્લાની અંદર વરસાદ છે જોવા મળશે? તો આજથી મિત્રો વરસાદની તીવ્રતા ઓછી થતી હોય તેમ લાગી રહ્યું છે, પરંતુ તેમ છતાં કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, દ્વારકા છે, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે ઓરેન્જ એલર્ટના જે છે એ સિગ્નલો આપવામાં આવ્યા છે અને ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે એ પણ આપવામાં આવી છે. એટલે કે આ પ્રકારનું વાતાવરણ હજી પણ ગુજરાત રાજ્ય ઉપર છે જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર સતત પલટો આવી રહ્યો છે, જેમાં સાવધાન થવા માટેની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, આમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાત એવા અમદાવાદમાં સામાન્યથી હળવો વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે ગુજરાત રાજ્ય ઉપર જે ભારે પવન સાથે વરસાદની આગાહી છે એમાં મિત્રો વરસાદ 28 ઓક્ટોબર એટલે કે આજે મંગળવારના રોજ ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલી છે, પોરબંદર, જૂનાગઢ છે, અમરેલી છે. આ સાથે ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. તો રાજ્યના બાકીના જિલ્લાઓની અંદર હળવો વરસાદ પડવાની શક્યતા છે. આ દરમિયાન પવનની ઝડપ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ દર્શાવવામાં આવી રહી છે. અને આ જ દિવસોમાં દરમિયાન માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. પવન સાથે ગાજવીજ સાથે વરસાદના જોરના પગલે પોર્ટ ઉપર એટલે કે જે જાફરાબાદ પોર્ટ છે, જાફરાબાદ બંદર છે, સાથે સાથે પીપાવાવ પોર્ટ છે, આ સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના જ મિત્રો ઘોઘા છે, વેરાવળ છે, પોરબંદર છે, આ જિલ્લાઓની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં 3 નંબર સુધીના સિગ્નલો આપવામાં આવ્યા છે. 1 નંબરથી 3 નંબરના સિગ્નલો આપવામાં આવ્યા છે, એટલે કે આ ભાગોની અંદર વરસાદનું પ્રમાણ હજી પણ જોરથી વધશે. વરસાદનું જોર વધવાને લઈને જે આગાહી છે એના જ ભાગરૂપે આ સિગ્નલો આપવામાં આવ્યા છે. અને હજી પણ વાતાવરણની અંદર મોટો પલટો આવશે તો ગુજરાત ઉપર મિત્રો હાઈ એલર્ટ મોડ છે એ પણ શરૂ કરવામાં આવશે, એટલે ગુજરાત રાજ્યને હાઈ એલર્ટ મોડ ઉપર પણ દર્શાવવામાં આવશે. તો મિત્રો, અત્યારે બીજી જે માહિતી મળી રહી છે, ખાસ કરીને જે આગાહી છે તમારે ધ્યાન રાખવા જેવી છે, જેમાં ગુજરાતના 13 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર. હવામાન વિભાગ દ્વારા 10 વાગ્યા સુધીનું જે નાવકાસ્ટ જાહેર કર્યું છે. આજ વહેલી સવારના 10 વાગ્યા સુધીનું જે નાવકાસ્ટ છે એમાં 13 જિલ્લાઓમાં રેડ એલર્ટ છે આપવામાં આવ્યા છે. રાજ્યમાં કમોસમી વરસાદ અને તોફાની હવામાન સંકટને પગલે હવામાન વિભાગ દ્વારા 10 વાગ્યા સુધીનું નાવકાસ્ટ એટલે કે તાત્કાલિક આગાહીની જે જાહેરાત છે કરવામાં આવી છે. આ આગાહી મુજબ રાજ્યના 13 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ અને તોફાની પવનનું જોખમ રહેશે. જેમાં રેડ એલર્ટની જે જાહેરાતો કરવામાં આવી છે એમાં મિત્રો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના 13 જિલ્લાઓ અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જેમાં મુખ્યત્વે અમરેલી છે, ભરૂચ છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, દીવ છે, જૂનાગઢ, નવસારી છે, સુરત, ડાંગ, તાપી છે, વલસાડ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કેન્દ્રશાસિત પ્રદેશોમાં દમણ અને દાદરાનગર હવેલીનો પણ રેડ એલર્ટમાં સમાવેશ થાય છે. એટલે કે રેડ એલર્ટની જે જાહેરાત થઈ છે એમાં 13 જેટલા જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની આગાહી જોઈએ તો હવામાન વિભાગની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાજ્યના 17 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને 6 જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. આ જે વિસ્તારો છે એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ અને પવનની ગતિ છે એ સામાન્ય કરતાં વધુ રહેવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો, વીજળીના કડાકા ભડાકા જે ગઈ રાત્રિના થયા હતા એવા જ વીજળીના કડાકા ભડાકા આજે પણ થશે અને આજ રાત્રિ દરમિયાનનું આ વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ કરી થંડરસ્ટોર્મની જે ચેતવણી છે, વીજળીના કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મની જે એક્ટિવિટી દર્શાવવામાં આવી રહી છે એમાં હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં રેડ એલર્ટવાળા વિસ્તારોમાં 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ ફૂંકાશે, સાથે ગાજવીજ સાથે તોફાની થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે. તંત્ર દ્વારા તમામ જિલ્લા કલેક્ટરો અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમોને યલો એલર્ટ મોડ ઉપર આપવામાં આવ્યા છે. આ સાથે નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે પણ તૈયાર કરવાની સૂચના આપવામાં આવી છે. લોકોને પણ કામ વગર બહાર ન નીકળવા માટેની સુરક્ષિત સ્થળે રહેવા માટેની પણ અપીલ છે કરવામાં આવી રહી છે. તો આ પ્રકારનું હવામાન છે ગુજરાત રાજ્યમાં આજથી જોવા મળી રહ્યું છે અને હજી પણ 2થી 3 દિવસ માટે આ પ્રકારનું હવામાન છે જોવા મળશે. જેમાં મિત્રો અત્યારે cyclone મોન્થા વાવાઝોડાની પણ આગાહી છે.
આ રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી છે. જાણો કયા અને કયા કયા રાજ્યોમાં જમીન ઉપર છે આ વાવાઝોડું અસર પહોંચાડશે. 28 ઓક્ટોબરની સવાર સુધીમાં તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં ફેરવવાની ધારણા. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ સોમવારે આ જાહેરાત કરી હતી કે હવામાન વિભાગ તરફથી એક સત્તાવાર પ્રકાશમાં જણાવ્યું છે, આગામી 12 કલાક દરમિયાન દક્ષિણ પશ્ચિમી અને એ સંલગ્ન પશ્ચિમી મધ્ય બંગાળની ખાડી ઉપર ઉત્તર પશ્ચિમી તરફ આગળ વધવાની અને પછી ઉત્તર પશ્ચિમી તરફ ફરીને 28 ઓક્ટોબરની સવારમાં તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં ફેરવવાની શક્યતા વધારે. આંધ્રપ્રદેશ, ઓડિશા અને તમિલનાડુ એમ ત્રણ રાજ્યોમાં ભારે પવન અને ભારે વરસાદના કારણે નવી આગાહી સ્વરૂપે હવામાન વિભાગની માછીમાર ભાઈઓને સમુદ્રમાંથી પાછા ફરવા અને દરિયાકાંઠાથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી. આ વાવાઝોડું 30 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. વાવાઝોડાની જે સ્થિતિ છે એ મિત્રો 28 ઓક્ટોબર અને 29 ઓક્ટોબરના રોજ ભારત દેશના ઓડિશા, તમિલનાડુ અથવા તો જે ખાસ કરીને આંધ્રપ્રદેશના જે રાજ્યોના વિસ્તાર છે, જે તે દરિયાકાંઠાના વિસ્તારો પડતા છે, એમાં લેન્ડફોલ થવાની જે પૂરેપૂરી સંભાવના છે વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે લોકોને ઘરની અંદર રહેવાની સલાહ આપવામાં આવી છે. દરમિયાન મિત્રો, હવામાન વિભાગ દ્વારા અન્નાકાપલે, કાકીનાડા, કોનસીમા, શ્રીકાકુલમ, નેલોર, તિરુપતિ, વિશાખાપટ્ટનમ, વિજયનગર તેમજ પશ્ચિમ ગોદાવરી જિલ્લાઓમાં અલગ અલગ સ્થળો ઉપર હળવા વાવાઝોડા અને મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ સાથે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આંધ્રપ્રદેશ રાજ્ય આપત્તિ વ્યવસ્થા સત્તામંડળના મેનેજિંગ ડિરેક્ટર પ્રખર જૈને પણ લોકોને ઘરની અંદર રહેવાની સલાહ આપી છે. આંધ્રપ્રદેશના આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. જે જિલ્લાઓ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, દરેક જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની પણ આગાહી રહેલી છે. આ રાજ્યોમાં પણ વાવાઝોડાની આગાહી છે, જેમાં મિત્રો ગજ્જમ, બાલાસોર, કાલાપુટ દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એનો સમાવેશ થાય છે. અને આ સાથે 30 જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યા છે, જે ઓડિશાના 30 જિલ્લાઓની વાત થઈ રહી છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. નવી આગાહી અને નવી માહિતી ફરી વખત તમને આજના વિડીયોની અંદર, એક બપોર પછીના નવા વિડીયોની અંદર અને સાંજ સુધીના નવા વિડીયોની અંદર જણાવીશું.